હાય ફ્રેન્ડ્સ, ચાલો આજે બનાવીએ સુરતના ખૂબ જ ફેમસ લીંબુ વડા. લીંબુ વડાની સ્પેશિયાલિટી છે એનો સ્પેશિયલ લીલો મસાલો. વરસાદની સિઝનમાં ચટપટા અને મજેદાર લીંબુ વડા મોજ કરાવી દેશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો. મિક્સર જારમાં અગિયાર કળી લસણ, ત્રણ તીખા લીલા મરચાં, એક નાની કટોરી ફુદીનાના પાન ત્રણ વખત પાણીથી વોશ કરીને લીધા છે. હવે અહીંયા એક વાટકી ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે લેવાના છે. લીંબુ વડા છે એટલે વન ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી અને ટુકડો આદું છોલી કટકા કરીને એડ કરી લેવાનો છે. ઢાંકણ ઢાંકી અને દરદરી પેસ્ટ બનાવી લેવી. તો અહીંયા દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ, સાઈડ કરી લઈશું. અહીંયા મેં પાંચસો ગ્રામ બટાકા લીધા છે, પાણીથી વોશ કરીને. મોટા બટાકા છે એટલે વચમાંથી બે કટકા કરી લેવા, એટલે સારી રીતે કૂક થાય. કુકરમાં આ રીતે સ્ટેન્ડ ગોઠવી દેવાનું છે, એની અંદર પાણી નાખવાનું છે. જે વાસણ સેટ થાય એ આપણે બટાકા ભરીને એની અંદર ગોઠવી દેવાનું. તો તપેલીમાં મેં ગોઠવ્યા છે. ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ પાડી લેવાની છે. તો અહીંયા ચાર વિસલ પડી ગઈ, ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે બે વાટકી જેટલો ચણાનો લોટ ચાળીને લેવાનો છે. અત્યારે મેં દોઢ વાટકી ચાળીને લીધો, પછી મેં અડધી વાટકી એડ કરીને બેટર તૈયાર કર્યું હતું. હવે એની અંદર મીઠું એડ કરીશું વન ટીસ્પૂન. અહીંયા ચપટી હળદર એડ કરવાની છે. તો હાલ એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને લમ્સ ના રહે એ રીતે બેટર તૈયાર કરવું. ફરી મેં થોડું પાણી એડ કર્યું, તો સવા વાટકી જેટલું પાણી એડ થયું છે. ફરી અડધી વાટકી જેટલો મેં ચણાનો લોટ એડ કરેલો અને થોડું પાણી એડ કરી અને આ રીતે બેટર તૈયાર કર્યું છે. વધારે ઘટ્ટ નહીં અને આ રીતે બેટર તૈયાર કરવાનું છે. તો બેટર વધારે જાડું ના હોવું જોઈએ. હવે અહીંયા બટાકાને બહાર કાઢી લેવાના છે. જો સરસ કૂક થઈ ગયા છે, વધારે પડતા ઓવરકૂક પણ નથી. તો ઠંડા થાય એટલે છોલી લેવાના. હવે એક વાસણમાં ત્રણ ટેબલ સ્પૂન મેં સફેદ તલ લીધા છે, તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું. તો મેં દોઢ ટેબલ સ્પૂન લીધું, વન ટીસ્પૂન મરી દરદરા વાટીને ખલમાં દરદરા વાટીને લીધા છે. બનાવેલો લીલો મસાલો એડ કરી લઈશું.
અહીંયા ખાંડ એડ કરવાની છે દોઢ ટેબલ સ્પૂન. એક નાની સાઈઝનું લીંબુનો રસ એડ કર્યો. ફ્રેશ લીલા ધાણા એક વાટકી સમારીને એડ કરવાના. આમાં ગરમ મસાલો નથી આવતો, પણ મેં અડધી ટીસ્પૂન એડ કર્યો છે, એનાથી ખૂબ જ ટેસ્ટી બને છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે લીલો મસાલો તૈયાર થઈ ગયો છે. એકદમ ચટપટો મસાલો આ તૈયાર થાય છે. હવે અહીંયા ચપટી હળદર એડ કરવાની અને જે બટાકા બાફેલા છે એ છોલી અને આ રીતે એને મેશ કરવાના છે. તો હાથેથી જ મેશ કરવા. તો આ રીતે બધા જ બટાકા મેશ થઈ જાય પછી અહીંયા તડકા પેનની અંદર વન ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકવાનું છે. એમાં તેલ ગરમ થાય એટલે અડધો ટેબલ સ્પૂન આખું જીરું, બે ચપટી હિંગ એડ કરી લેવાની. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને મીઠા લીમડાના પાન સાતથી આઠ નંગ એડ કરી અને આ વઘાર છે એ આમાં લઈ લઈશું. તો મસાલામાં એડ કર્યું. હવે આની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લેવાનું છે. તો મેં અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું અને સારી રીતે આ મસાલો આમાં મિક્સ કરી લેવાનો છે. તો હાથેથી હવે સારી રીતે મિક્સ કરી લેવાનું. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે લીંબુ સાઈઝના લીંબુ વડાને વાળી લેવાના છે. તો આ રીતે બધા જ વડા તૈયાર કરવા. તો બધા જ લીંબુ વડા વળાઈ ગયા છે. હવે બેટરની અંદર વન ટેબલ સ્પૂન ગરમ તેલ નાખ્યું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં ચપટી કુકિંગ સોડા એડ કરીશું અને ચાર પાંચ ટીપા લીંબુના રસના એડ કરવાના છે એની ઉપર. સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસિજર કરવાથી બહારથી એકદમ ક્રિસ્પી એવું પડ બનશે. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું. વડાને આની અંદર ડીપ કરી અને ગરમ તેલમાં તળી લેવાના છે અને તળ્યા પછી કેવી રીતે સર્વ થતા હોય છે એ તમારે ખાસ જોવાનું રહેશે. એને કેવી રીતે ખાવામાં આવતા હોય છે એ તમે જરૂર જોજો. તો બધા જ લીંબુ વડા મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળી લેવાના છે.
એક સાઈડ સરસ તળાય પછી એને પલટાવી બીજી સાઈડ ક્રિસ્પી કરી અને કાઢી લેવાના છે. તો અહીંયા બધા જ લીંબુ વડા તળાઈ ગયા છે. હવે સર્વ કરીશું. સર્વ કરતી વખતે અહીંયા તળેલા લીલા મરચાં લેવાના છે, ડુંગળી સમારેલી અને લીંબુ તો ખાસ હોય. લીંબુ વડાને આ રીતે તોડી અને વચમાં લીંબુનો રસ નીચોવવાનો છે. તમને જેટલું ભાવે એટલો નીચોવી શકાય છે. વચમાં ડુંગળી અને લીલું મરચું મૂકી અને આ રીતે લીંબુ વડા સર્વ થતા હોય છે. સો ફ્રેન્ડ્સ, સુરતના ફેમસ લીંબુ વડા તૈયાર થઈ ગયા છે. આમાં ચટણી નથી આવતી. તો આ રેસીપી તમે તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.